તો મિત્રો જોઈ જોઈ શકો છો, અત્યારે કોયલા ગામમાં પહોંચી ગયો છે. એક અનાથ બાળક છે. ભાઈ, મજામાં? સારું છે ને? સ્કૂલ જાય છે એવું ને? જો મિત્રો, આ બાળક છે, એક દાદીમાં છે, જોઈ શકો છો. આ બા છે. આ બાળકનું ગુજરાનના બા ચલાવે છે. તો નમસ્કાર મિત્રો, ભાઈ અત્યારે હું આવ્યો છું કોયલા ગામમાં. ભાઈ, જિલ્લો છે મહીસાગર. તમને ખબર છે કે તમારા રાકેશભાઈનો દેશ છે કે ભૂખ્ય સુધી ભોજન પતાડું. ભાઈ, આ બાળકને ભાઈ મમ્મી પપ્પાએ ગુજરાન થઈ પાંચ છ વર્ષ થયા.
બરાબર.
તમને ખબર છે કે આવા અનાથ બાળકો હોય તો તમારા રાકેશભાઈ સામાન્ય કીટ લઈને પહોંચી જાય છે. એવા મારા પરમ મિત્ર એવા દિગ્વિજયભાઈ મને મળી ગયા છે. સાતને સહયોગ ફૂલ આપ્યો ભાઈ ને કે આ અનાથ બાળક છે માતા પિતાનો, પણ ભાઈ બાનો સાથ છે એમની જોડે. બા છે એક. બા કહેતા હતા કે છ મહિનાનો હતો ને ભાઈ, તો આલો મેં મોટો કર્યો છે. તમને ખબર છે કે માતા પિતાનો પ્રેમ નહીં મળતો ને તો આવું દુઃખ થાય ભાઈ, જોઈ શકો છો. તો એવા મારા મુકેશભાઈ ચારથી પાંચ દિવસથી મને એસએમએસ કરતા કે રાકેશભાઈ, અમારા ઘરને જે એક બાળક રહે છે, એના મમ્મી પપ્પા છે નહીં, તો મેં મુલાકાત લઈ લીધી છે. તો મ- મહીસાગર, દાહોદ ને મારું પંચમહાલ તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા રાકેશભાઈ અનાથ બાળકો હોય, વૃદ્ધ દાદીમાં હોય, કે અમારી સામાન્ય કીટ પતી જાય. એવા પરમ મિત્ર એવા દિગ્વિજયનું બી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.